અમદાવાદ રિવરફ્રન્ટ પર દેશનો બીજો સૌથી મોટો થીમ પાર્ક ઇમેજિકા બનશે. ઇમેજિકા વર્લ્ડ અને એએમસી વચ્ચે થયા એમઓયુ. ટૂંક સમયમાં અમદાવાદના લોકોને ઇમેજિકા એમ્યુઝમેન્ટ પાર્કનો આનંદ માણવા લોનાવાલા જવાની જરૂર નહીં પડે, કારણ કે સાબરમતી રિવરફ્રન્ટ પર શહેરને તેની પોતાની ઇમેજિકા મળવા જઈ રહી છે. વિશ્વ સ્તરનો મનોરંજન થીમ પાર્ક ઇમેજિકા હવે અમદાવાદમાં આવી રહ્યો છે. મુંબઈ પુણે હાઈવે પર ખોપોલીમાં બનેલા થીમ પાર્ક બાદ આ ઇમેજિકાનો દેશમાં બીજો મોટો થીમ પાર્ક હશે. અમદાવાદ રિવરફ્રન્ટ પર ગુજરાતનું સૌથી મોટું થીમ પાર્ક ઇમેજિકા બનશે. આ ઇમેજિકા થીમ પાર્ક એવો હશે કે રિવરફ્રન્ટના મુલાકાતીનો આખો દિવસ પસાર થઈ જશે. સાબરમતી નદીના પૂર્વ છેડે પિસ્તાલીસ હજાર સ્ક્વેર મીટર વિસ્તારમાં પાંચ ઝોનમાં થીમ પાર્ક તૈયાર કરવામાં આવશે. આ પાર્ક માટે ઇમેજિકા વર્લ્ડ અને એએમસી વચ્ચે એમઓયુ કરવામાં આવ્યા છે. આ પ્રોજેક્ટ પાછળ ત્રણસો કરોડનો ખર્ચ કરવામાં આવશે. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલની મંજૂરી મળતા જ આગામી થોડા દિવસોમાં કામ શરૂ કરવામાં આવશે. ઇમેજિકા વર્લ્ડના આકર્ષણની વાત કરીએ તો ઇન્ટરનેશનલ બ્રાન્ડ ડેવ એન્ડ બસ્ટરનો એન્ટરટેનમેન્ટ સ્ટોર, મેક્સિકન કંપની કિડ્ઝનિયાનો આઉટલેટ અને સ્નો પાર્ક હશે, જેમાં માઇનસ પાંચ ડિગ્રીમાં મલ્ટિપલ સ્લાઇડ્સ હશે. બરફનો ઊંચો પહાડ હશે, તેના ઉપર ચડવાની મજા લઈ શકાશે. આ ઉપરાંત trampoline park, go kart, roller coaster, flying theatre જેવા આકર્ષણો હશે. T V eighteen news, Ahmedabad.